હેલો ગાઈસ, આ જો આ તમને સોય નાખવામાં ફાઈવ થ્રેડ આ ઇન્ટરલોક છે અને ફાઈવ થ્રેડમાં સોય લગાવવાનો તમને હું પ્રોબ્લેમ આવે છે, તો આજ હું કઈ રીતે તમને ફાઈવ થ્રેડની સોય લગાવે છે તે જુઓ. જો હું લગાવું છું, પહેલાં એને આ જે એનું સ્ટેન્ડ છે તે નીકાળી દેવાનું અને આ એનું છે ડિસમિસ આવું, અને આ ડિસમિસ છે. પહેલાં બંને સોય મારે તૂટી ગઈ છે, હું પહેલાં આગળની સોયને કાઢી નાખીશ. જો આ એક પેલી સોય અને આ છે એની પછી બીજી સોય. અહીં આવે છે. ખાલી બે જ આટા ફેરવવાના છે અને આમાં હાથ તો નહીં પગે, એટલે આપણે છીપિયા વડે સોય નીકાળી દઈશું. તો આ જો આ બે બંને સોય કાઢી નાખી છે અને આ ફાઈવ થ્રેડની સોય છે 14 નંબર. આ ફાઈવ થ્રેડ 14 નંબરની સોય લીધી છે. આ 14 નંબર છે અહીંયા. તો હવે આપણે સોય લગાવીશું. કઈ રીતે લગાવવાની છે અને જો ભાગ બે સાઈડની સાઈડ આવે છે, એક આ સાઈડ આવે અને આ સાઈડ, એક આ પ્લેસ વાળો આવે છે અને એક આ ખાંસી વાળો ભાગ આવે. તો આપણે ખાંસી વાળો ભાગ પહેલા આવવા દઈશું ને આ જે પ્લેસ વાળો ભાગ છે એ પાછળની સાઈડમાં જવા દઈશું, બરોબર? આ કદાચ આ મોબાઈલમાં દેખાશે નહીં, પણ હું અત્યારે આમાં જવા દઉં છું, બરોબર? જો તમારે છે ને આ રીતે પુઠ્ઠું લઈને પુઠ્ઠાથી આમ ધક્કો સોયને મારવાનો છે પુઠ્ઠાથી, એટલે સોયની પોઈન્ટ છે ને બુઠ્ઠી ના થઈ જાય તે માટે, બરોબર? આમ કરે સીધી અંદર આવી ગઈ. પછી ડિસમિસ વડે ફિટ કરી દેવાનું. બસ. હવે આપણે આ બીજી સોય લગાવશું. આગળ જે સિલાઈ આવે છે, સિલાઈને ઇન્ટરલોક બંને આવે છે, તો આપણે હવે સિલાઈની સોય લાગે છે. થોડુંક આ પૂઠું છે એવું લેવાનું, એટલે સોયને બુઠ્ઠી ન થાય. ફિટ કરી દો. ક્યાં ના અંદર દેખાય?
આ સાઈડ આવે છે.
આ રીતે ફિટ થઈ ગયું. બસ.
આંટી.
આ છે સિલાઈ અને આ ઇન્ટરલોક.